જય શ્રી કૃષ્ણ. કાન ગોપીનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. હે તુલસીની માળામાં શ્યામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. તુલસીની માળામાં શ્યામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. વનરાતે વનને માર્ગ જાતા, વનરાતે વનને માર્ગ જાતા, રાધા ગોરીને કાન શ્યામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. હે રાધા ગોરીને કાન શ્યામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. વનરાતે વનમાં રાસ રસ્યો છે, વનરાતે વનમાં રાસ રસ્યો છે, સહસ્ત્ર ગોપીને એક કાન છે રે, નંદલાલા આવું ઘેરે કામ છે રે. સહસ્ત્ર ગોપીને એક કાન છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. વનરાતે વનને માર્ગ જાતા, વનરાતે વનને માર્ગ જાતા, દાણ આપ્યાની ઘણી હામ છે રે, નંદ લાલા નહીં આવું ઘેરે કામ છે રે. દાણ આપ્યાની ઘણી હામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. વનરાતે વનની કુંજ ગલીમાં, વનરાતે વનની કુંજ ગલીમાં, કે ઘેર ઘેર ગોપીઓના ધામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. હે વન ઘેર ઘેર ગોપીઓના ધામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. આણી આ તીરે ગંગા ને પેલે તેરે જમુના, આ તીરે ગંગા પેલે તેરે જમુના, વૈશમાં ગોકુળિયું ગામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. હે વૈશમાં ગોકુળિયું ગામ છે રે, નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે.
ગામમાં વલોણા મારે મૈના વલોણા, ગામના વલોણા મારે મૈના વલોણા, મૈડા ગુમવાની માંગણી હામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. એ મૈડા ગુમવાની ઘણી હામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. એ બાય મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ, બાય મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ, શરણને સુખ શ્યામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. શરણ મેં ચરણ મેં સુખ શ્યામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. એ કામ છે, કામ છે, કામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. આ તુલસીની માળામાં શ્યામ છે રે નંદલાલા નહીં આવું ઘેરે કામ છે રે. જય શ્રી.